માંજલપુર વિસ્તારમાં બનેલ ઘટના બાદ એફ ડિવિઝન ઈસીપી પ્રણવ કટારીયા દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે ગઈકાલે માંજલપુર પોલીસની જાણ થઈ હતી કે માંજલપુર જીઆઈડીસીમાંથી મકરપુરા હનુમાનજી મંદિર તરફ એક રસ્તો જાય છે ત્યાં એક ગાડી પડેલ છે ગાડીમાં તોડફોડ થયેલ છે એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જ્યાં સ્થળ સ્થિતિ જોતા ગાડીમાં તોડફોડ થયેલ જણાઈ હતી ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે તેના માલિકની વિગત ગાડી તેનો સંપર્ક કરતા એનો માલિક મળી આવતા તેની પૂછપરછ કરતાં તેનું નામ નિહાલ જમાલુદ્દીન સિદ્દીકી ઉંમર વર્ષ અઠ્યાવીસ જે માંજલપુર જીઆઈડીસી કોલોનીમાં રહે છે એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થયેલ એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતાં ટુ વ્હીલર ચાલકોએ ત્યાં પડેલી ઈંટોથી તેની ગાડીને નુકસાન કરેલ એ મુજબ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે આ ફરિયાદી નિહાલ સિદ્દીકી ઇજાગ્રસ્ત થયેલ છે સારવાર સર્ટિફિકેટ આવવાથી પોલીસ આગળની કાયદેસરની કાર્યવાહી કરશે તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે ગઈકાલે એક માંજલપુર પોલીસને જાણ થયેલી કે માજલપુર જીઆઈડીસીમાંથી જે મકરપુરા હનુમાનજી મંદિર તરફ જે રસ્તો જાય છે ત્યાં એક ગાડી પડેલ છે એ ગાડીના કાચ ગાડીમાં તોડફોડ કરેલી છે એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ બનાવ સ્થળે પહોંચેલી જ્યાં ગાડીમાં તોડફોડ થયેલી સ્થિતિમાં ગાડી દેખાતી હતી ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે એના માલિકની વિગત કાઢી એનો સંપર્ક કરતાં એનો માલિક આપણને મળી આવેલ લોકેશનના આધારે એને પૂછપરછ કરતાં તેનું નામ નિહાર જમાલુદ્દીન સિદ્દીકી ઉંમર વર્ષ અઠ્યાવીસ જે માંજલપુરમાં જીઆઈડીસી કોલોની ખાતે રહે છે અને એનું એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થયેલ અને એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતા જ્યાં ટુ વ્હીલર ચાલકો છે એમણે ત્યાં પડેલી ઈંટોથી એની ગાડીને નુકસાન કરેલ અને એ મુજબ એનસી ફરિયાદ આડત્રીસ ઓબ્લિક બે હજાર પચીસથી ભારતીય સંહિતાની કલમ એકસો પંદર બે ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ આ ગુનો નોંધી આગળની તપાસ પોલીસ હાલ કરી રહી છે કોઈ આજે ફરિયાદી છે નિહાલ જમાલુદ્દીન સિદ્દીકી જેને અજાણ્યા સમયે માર મારેલ એના માથામાં ઇન્જરી થયેલી છે થોડું બ્લડિંગ પણ થયેલું એની સારવાર કરાવેલી છે અને સારવાર સર્ટિફિકેટ આવેથી આગળની કાર્યવાહી પોલીસ